बाधाएं आती है आए, बाधाएं आती है आए, घिरे प्रलय और घटाए, पाओ नीचे अंगारे, सिर पर बरसे यदि झुलाए, निज हाथों में हंसते हंसते आग लगाकर चलना होगा, कदम मिलाकर चलना होगा। उजियारों में अंधकार में, उजियारों में अंधकार में, कल बहार में बीच धार में, घोर करुणा में पुत प्यार में, क्षणिक जीत में दीर्घ हार में, क्षणिक जीत में दीर्घ हार में, जीवन के शत शत आकर्षक में अरमान को ढलना होगा, कदम मिलाकर चलना होगा। Welcome to Maruti Academy application. હું જીદીપ ગોંડલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વાલા મિત્રો, મજામાં? તો વાલા મિત્રો, તમે જે થંબનેલ જોયું હશે એમાં તમને આઈડિયા તો આવી ગયો હશે કે આજના આજનું જે લેક્ચર છે બહુ અગત્યનું બનવાનું છે વાલા મિત્રો. અબ કી બાર ડીએલએડ પાર. યસ વાલા મિત્રો, સેમેસ્ટર વન અને સેમેસ્ટર ટુ ના તમામ વિદ્યાર્થી મિત્રો માટે ગુજરાતના જેટલા લોકો અભ્યાસ કરી રહ્યા છે અને આપ આવનારી જે એક્ઝામિનેશન છે એના માટે MARUTI ACADEMY લઈને આવી ગયું છે, જે તમે ઓલરેડી ટીઝર તમે જોઈ લીધું છે, એ છે પેપર મહોત્સવ. હા મિત્રો, તમને થતું હશે કે આ પેપર મહોત્સવ શું છે? પેપર મહોત્સવ સાહેબ, આ ટીઝર તો આવી ગયા અને અમને તો બહુ મજા આવી ગઈ, પણ યસ વાલા મિત્રો, તમારી માટે સ્પેશિયલ તમારી માટે જ અમે પેપર મહોત્સવ લઈને આવી ગયા છે. વાલા મિત્રો, જે લોકો ઓલરેડી અમારો કોર્સ પરચેસ કર્યો છે અને જે વિદ્યાર્થી મિત્રો અમારી સાથે જોડાશે એને તો બહુ મજા આવતી જશે, પરંતુ પણ જેવા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે નથી જોડી શક્યા અને જે લોકોને સારામાં સારા માર્ક મેળવવા છે અને આવનારી એક્ઝામમાં જબરદસ્ત તમારે રિઝલ્ટ લાવવું છે, તો તમારે આ વસ્તુ શું છે, પેપર મહોત્સવ શું છે, એના વિશે માટેનો આજનો લેક્ચર છે, આજનો વિડીયો છે. વાલા મિત્રો, પેપર મહોત્સવ શું છે તો સૌથી પહેલા સમજીએ કે આ મહોત્સવ એટલે કે એમાં તમને બે હજાર સત્તર થી લઈને બે હજાર સત્તર થી લઈને બે હજાર ચોવીસ સુધીના બધા જ પેપરો, બધા જ પેપરોનું નિષ્કર્ષણ, નિષ્કર્ષણ એટલે કે બધા જ પેપરનું સોલ્યુશન મળવાનું છે. જી હા વાલા મિત્રો, તમે બરાબર સાંભળ્યું છે, બે હજાર સત્તર થી લઈને બે હજાર ચોવીસ સુધીના બધા પેપરોનું સોલ્યુશન, એ સેમેસ્ટર વન હોય કે સેમેસ્ટર ટુ હોય, કોઈ પણ અભ્યાસક્રમમાં કોઈ પણ સેમમાં વિદ્યાર્થી અત્યારે ભણી રહ્યો છે અને આવનારી એક્ઝામ આપી આપવાના છે, તો બધા વિદ્યાર્થી મિત્રો માટે આ જે પેપર સોલ્યુશન એ તમારી માટે રામબાણ ઈલાજ થઈ જવાનું છે વાલા મિત્રો. વાલા મિત્રો, આ પેપર સોલ્યુશન તમે હવે ભવિષ્યના શિક્ષક બનવાનો છો અને તમારે બાળકોને ભણાવવાનું છે વાલા મિત્રો, તો એટલા જ માટે વાલા મિત્રો આ જે પેપર સોલ્યુશન છે એ પેપર પેપર સોલ્યુશનમાં તમને જે તમને ગાઈડન્સ પૂરું પાડવામાં આવશે કે ભાઈ પેપર છે, પેપરમાં કેટલું લખવું જોઈએ, શું લખવું જોઈએ, કેટલું કવર કરવું જોઈએ, બધી વસ્તુ એક એક વસ્તુ એક એક પોઈન્ટ તમને એનાલિસિસ તમને કરવામાં આવશે વાલા મિત્રો. જેથી આ પેપર મહોત્સવમાં તમને ઝીરો થી હીરો બનાવવાનું છે વાલા મિત્રો. હા વાલા મિત્રો, તમારે આ પેપર મહોત્સવ છે એ પેપર મહોત્સવમાં મેક્સિમમ લોકો જોડાઓ અને તમારું આવનારું જે આપણું પેપર છે, આપણા પેપરનો છે, માત્ર માત્ર અત્યારે હું વિડીયો ઉતારી રહ્યો છું ત્યારથી હું ગણું તો તમારે ઓલમોસ્ટ સત્તર દિવસ તમારે તમારા હાથમાં છે વાલા મિત્રો. આ સત્તર દિવસ છે તમારે બહુ અગત્યના બની રહેવાના છે વાલા મિત્રો. તો આ પેપર મહોત્સવ છે, તો પેપર મહોત્સવ તમારે જોડાઈ જવાનું છે વાલા મિત્રો.
તમને સાહેબ આ પેપર મહોત્સવ છે, જોડાવું કેવી રીતે, શું છે, તો એના માટે હું તમને માહિતી આપવાનો છું. વાલા મિત્રો, આ જે છે એ તમને ખ્યાલ છે પ્રમાણે આવનારી જે આપણે deled semester two ના વિદ્યાર્થી મિત્રો માટે આ જે મહોત્સવ છે એ બહુ એટલે બહુ અગત્યનો બની રહ્યો છે. શું કામ? કારણ કે એનું પાછળનું રીઝન એ છે વાલા મિત્રો, કારણ કે તમારા ભવિષ્યમાં જે ઓલરેડી આપણા જે ગુજરાત સરકાર દ્વારા જે હમણાં આપણે જે હમણાં શું કીધું, એનાઉન્સમેન્ટ કર્યું, બરોબર, જાહેરાત કરી કે આપણા જે એક થી પાંચ જ્યાં જ્યાં એક થી પાંચમાં જે છોકરાઓ છે એ છોકરાઓને ભણાવવા માટે શિક્ષકોની બહુ ઘટ છે, બરાબર. તો ટેટ વનની એક્ઝામ છે એ ભવિષ્યમાં બહુ મોટા પાયે આવવાની છે, મોટા પાયે ભરતી થવાની છે વાલા મિત્રો. તો એમાં જે deled semester two માં જે અભ્યાસ કરીએ છીએ, જો એ deled semester two માં સારામાં સારા માર્ક લાવવા હોય તો વાલા મિત્રો તમારું મેરિટ ક્યાંથી ક્યાં બને, સાચી વાત કે નહીં? તો આ મેરિટ તમારે હાઈ કરવાનો, મેરિટ તમારે મેક્સિમમ મેળવવાનો કરવાનો આ એક મહોત્સવ આવી ગયો છે વાલા મિત્રો. તો વાલા મિત્રો, આ મહોત્સવમાં સૌથી પહેલા આપણે સમજીએ જોડાવું કેવી રીતે, આ મહોત્સવ છે એમાં જોડાવું કેવી રીતે. તો વાલા મિત્રો, તમે પ્લે સ્ટોર જાઓ અને પ્લે સ્ટોરમાં MARUTI ACADEMY application છે, બરોબર. MARUTI ACADEMY application તમે જોઈ શકો છો, બરોબર. તો MARUTI ACADEMY એપ્લિકેશનને ડાઉનલોડ કરો. જેવો MARUTI ACADEMY application download કરશો એમાં તમને આજે પેપર મહોત્સવ લખેલું હશે, એમાં તમે આજે આખે આખો આપણે કોર્સ લોન્ચ કર્યો છે વાલા મિત્રો, કે જે કોર્સમાં તમને બે હજાર સત્તર થી લઈને બે હજાર ચોવીસ સુધીના બધા પેપરોનું સોલ્યુશન તમને મળવાનું છે, બરાબર. તમને આ સોલ્યુશન કેવી રીતે મળશે? એક એક વન વન એક એક પોઈન્ટ વાઇઝ તમને નહીં સમજાવાય, માત્ર તમે કેવી રીતે કરવા ખબર? એ તમને પ્રશ્ન છે, એ પ્રશ્નને તમારે કેટલો જવાબ લખવો એ જવાબ પણ લખેલો છે, પણ એ કેટલો લખવો, શું લખવો, એ બધી વસ્તુ તમને ડિટેલ્સમાં તમને પ્રોવાઈડ કરવામાં આવશે, બરાબર. બીજી વસ્તુ, હવે આ કોર્સ છે, કોર્સ વાલા મિત્રો, કોર્સની પ્રાઇસ શું છે તમારા માટે વાલા મિત્રો? ગુજરાતના છેવાડાના વિદ્યાર્થી મિત્રો માટે અમારે આ કોર્સ છે, એ કોર્સ મેક્સિમમ લોકો જોડાય અને આવનારી એક્ઝામમાં તમે સારામાં સારા માર્ક મેળવી શકો એટલા જ માટે વાલા મિત્રો ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો મેક્સિમમ જોડાય અને જોઈ શકે એટલા જ માટે વાલા મિત્રો આ કોર્સની પ્રાઇસ માત્ર ને માત્ર તીન એકા એટલે કે એકસો ને અગિયાર. હો વાલા મિત્રો, માત્ર ને માત્ર એકસો ને અગિયાર રૂપિયા તમારે આ કોર્સની પ્રાઇસ રાખી છે. આ એકસો અગિયારમાં તમારે એમાં ઇન્ટરનેટ હેન્ડલિંગ ચાર્જીસ અને platform fee, internet handling charges અને પ્લેટફોર્મ ફી થઈને ટોટલ તમારે એકસો ને ચોવીસ એટલે કે વન ટુ કા ફોર, વન ટુ કા ફોર એટલે એકસો ને ચોવીસ રૂપિયા તમારે પેમેન્ટ કરવાનું થશે વાલા મિત્રો. વિચાર તો કરો, આ એકસો ચોવીસ રૂપિયા ખરેખરની પ્રાઇસ તો એકસો અગિયાર જ છે, પરંતુ આ પ્લેટફોર્મ ફી અને જે ઇન્ટરનેટ હેન્ડલિંગ ચાર્જીસ આવે એટલે તમારે એકસો ને ચોવીસ રૂપિયા પેમેન્ટ કરવાનું થાય. તો આ એકસો ચોવીસમાં તમને વાલા મિત્રો વિચાર કરો, આ જેટલી પ્રાઇસમાં તમને તેર સબ્જેક્ટ, કેટલા વાલા મિત્રો? આ તેર સબ્જેક્ટ છે, એટલે કે એ સેમેસ્ટર વન હોય કે સેમેસ્ટર ટુ હોય, બરાબર? સેમેસ્ટર વન હોય કે સેમેસ્ટર ટુ હોય, એ તમામ વિદ્યાર્થી મિત્રો માટે આ તેર સબ્જેક્ટ આવશે વાલા મિત્રો. વિચાર તો કરો વાલા મિત્રો, વિચાર કરો, એક એક ચેપ્ટર છે એ માત્ર ને માત્ર નવ રૂપિયામાં પણ ન થયું, બરોબર? આમ ને આમ તો તમે કેટલા રૂપિયા વાપરી નાખતા હોય, વેડફી નાખતા હોય, બરોબર? પણ આ તમારે તમારા માટે આ કરવાનું છે વાલા મિત્રો, તમારા માટે, બરાબર? ભવિષ્યમાં તમારે આ તમારે સારામાં સારી નોકરી મેળવવી હોય, બરાબર, શિક્ષક બનવું હોય તો આ એક મહોત્સવ આવી ગયો છે તમારી માટે સ્પેશિયલ. તો વાલા મિત્રો, તમે આ વસ્તુ પેપર મહોત્સવ મેક્સિમમ લોકોને શેર કરો વિડીયોને, જેથી ગુજરાતનો છેવાડાનો ગામડાનો વિદ્યાર્થી હોય એના વિડીયોની જાણકારી મળે, આપણી MARUTI ACADEMY application download કરે અને મેક્સિમમ આપણી સાથે લોકો જોડાય, જેથી સારામાં સારા બધા લોકો આપણે જોડાયેલા હોય, બધા લોકો સારામાં સારા માર્ક મળી શકે વાલા, બરાબર? તો વાલા મિત્રો, કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ ક્વેશ્ચન હોય, કમેન્ટ બોક્સમાં કહો. અને આ આ જે મહોત્સવ છે એ મહોત્સવ તમને કેવો ગમ્યો, બરાબર? તમને મજા આવી કે નહીં? આ લેક્ચરમાં તમને મજા આવી કે નહીં? તો મને કમેન્ટ બોક્સમાં કહેજો કે સાહેબ અમને બહુ મજા આવી ગઈ, તમે આ લઈને આવી ગયા છો કે તમારા અમારા માટે બહુ બેનિફિટ થવાનો છે વાલા મિત્રો. તો વાલા મિત્રો, અમે રેડી થઈ, અમે રેડી છે, MARUTI ACADEMY application ready છે, MARUTI ACADEMY YouTube channel ready છે. શું તમે રેડી છો? બરાબર? તો તમે રેડી હોય તો તમે કહીજો સાહેબ અમે રેડી પણ છીએ, અને આવનારી એક્ઝામમાં ભૂક્કા પડી દો અને આપણું એક્ઝામ છે એમાં સારામાં સારા માર્ક મેળવી વાલા મિત્રો, બરાબર? તો વિડીયો લેક્ચર ગમ્યો હોય નો, આજે જે આપણી જે સરપ્રાઈઝ હતી એટલે મહોત્સવ જે આપણે ઉજવવાના છીએ વાલા મિત્રો, સત્તર દિવસ આપણે આ મહોત્સવ ઉજવવાના છીએ, બરોબર? અને આપણી એક્ઝામ આવશે, બરોબર, ત્યારે આપણે પેપર આપશું ને ત્યારે તમને થાય કે સાહેબ ના ના મજા આવી ગઈ પેપર લખવાની, બરાબર? તો મેક્સિમમ લોકોને શેર કરજો અને MARUTI ACADEMY YouTube channel છે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો, જેથી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી બધી નોટિફિકેશન મળતી રહે, બરાબર? તો વાલા મિત્રો, અહીંથી લેક્ચર રાખીએ, ત્યાં સુધી bye, take care, see you soon, all the best.